આ મારું પાંચસો પાટણ, હા.
એટલે એ તમારે તો કેવું લાગે છે જોરદાર.
જોરદાર ને.
હવે
આ જો ખાલી આ ઈ બીવરે ના તો તોડી નાખું.
તો તો એના નખો છે આ ટાઈટ
અને માં તો હારી નાઈટી ખુલ્લી પડે છે
એવું એમ. આ તો મેં તો આ પહેરી છે ને મારું બધું બધું ફિટિંગ ફિટિંગ લાગે મારે તો.
અને મને આ તો ફાવતું નહીં. આપણે બે ચા એક સાઈડ રૂમાલ રાખ્યા છે,
હા, રૂમાલ તો એક જ જેવા ક્વોલિટી જ લાયા છે. હવે એ શું કરે હેડો જોઈ નાખે.
ક્વોલિટી જ લાયા છે. હવે હેડો.
લે હારે એક તો નાદ આવી છે ને એમાં ઊંઘવા દેતું નથી. તો જાય
ટાઢું ટાઢું લાગે, મોકો ધૂળડી મૂક્યો છું તાર. આ બોર વાળો રે ને ઘણો કોટ યાર છે માં ઓળખ્યો. અરે શું
હવે એને ઊંઘું ને મારે ઊંઘું ને એને જગાડવા બે બે ઊંઘું બે. એ ઉભો થા લે, એ ઉભો થા લે, ઉઠ. એટલે હા હા હજુ જાગે એમ જ નહીં. એ એ ઉઠ, ઉભો થા તું પેલા.
ઉભો થા. શું છે લે તાર?
મને ચમ ફોન નાખ્યો તો?
તીમન ચમ રાખ્યો તો?
એ તો હું તો ભૂલી ગયો તો તું યાર મારું ચાદર લઈ જાય છે. મને ઊંઘું કે મારે નહીં ઊંઘું, વસ્તુ વસ્તુ ઊભું તું બે બે ભોય પડ્યા. ચાલશે ને બસ, આ ઓઢું નહીં બસ.
ચાલશે તાર.
હું તો ઊંઘ્યો. ટાડ્યા સારું હું જો ઉઠી દઉં એને ચો ખબર પડવાની.
કેટલા વાગ્યા? લાઈટ આવી કે નહીં આવી? ફોન ચો મિલ્યો તો? આ ભાઈ દસ વાગ્યા છે હજુ તો. ઓહો હો, અને આ ચેવા પડ્યા જો કી.
કેટલા વાગ્યા શીખ? લાઈટ આવી કે ના આવી? એટલે સાદર ચોઈ જીધા. સાદર તો આ લઈને પડ્યા છે. સો ઊંઘ્યા. લાઈટ આવી છે.
કોક આવ્યું, કોક આવ્યું, કોક આવ્યું, કોક આવ્યું.
શું આવી લે? ચમ બોઘા કરે? એ શું થી લે? ચમ બોઘા કરે છે?
લે કોક આવ્યું તું હોય તો.
શું આવી? તો મેં ઢોલડી નાખી તાર ઉપર.
લે
શું છે લે?
પેલા બે જણા બેઠા છે ને, હવે જો બીવરાવું યાર.
હવે
પણ તમે પાવડર જબર છોકર્યો છો
તમે એ જબર સોપડે શું હવે આમ તોળો ધબ આમ
એવું હે? કેવો લાગુ તો તો બે જ આવ્યો આમ
બે જાય હું જ ઓળખતો નહીં કે કોણ છે એમ એવું થઈને પડ્યું છે.
તો તો મારે ઓમ થઈને આવું છે.
હવે ડોળા કાઢજો મોટા મોટા.
હમ એમ થઈને જવું છે.
એના ડાયરેક્ટ ગળફે બટકો ભરવા રાખો.
એ તમે તમે જો થઈ તમે હોય જો અને હું થઈને ઓય આવું, હું ઓળી આવું, તમે ઓય થઈને ઓય આવો, બેન આપણે બીવરાવ. આમ પછી એટલે કમ્પ્લીટ બે બેઠા ને આપણે બે એક જ હંગાત તોડો અને એક જ હંગાત બીવરાવે.
હારો હારો,
બોલે હોય ને કે ખબર પડી જાય.
પોદરો પગમ ના ખખડે એટલું વરાખજો.
તો તમે હોય જો, હું એને જો.
હવે એવું કરું છે.
હવે તમે હોય જો, હું એને જો.
હારો હારો,
તમે અંધારા ને અંધારા દેખા હો ને, અને હું હોય જોઉં એટલે હું માં તો આવશે ને તમારે હમણાં આવશે દેખાઈ જાય એને તો એટલે હો તમે હોય જો, હો તમે એને જો, હું જો.
હવે થોડુંક તોળાવું પહેર લાવ્યો હું. પેલા તો હવે રૂમાલ ઓઢ્યા વગર જતા, પણ જો હવે હું બરોબર ન ખેલું, એને ના બીવરાય દઉં ને તો મારું નામ પણ હવે એને બીવરાવું.
બસ હવે બેહરો, હવે લાઈટ આવવાની તૈયારી છે, ઘણી વાર નહીં.
લે, શું ખખડાવે લ્યા?
શી કે શું આવ્યું મારે? કોક હારું કોક આવ્યું ખરા. આ લાકડા ચોથી આવે છે? ઉપર ડાળે ખખડાવે છે. આ ખખડાવે શું તાર? ખખડાવે જ છે તાર. આ શું બોલે
ભૂત લાગે.
એ? આ પેલે શું ખખડી?
જી હમણાં કોક આવ્યું.
કોક છે ફાઈનલ. ઉડીને ચોક ના ખખડી? કશું નહીં લે તો જનાવર. આ શું આવે બધું તો ચોથી આવ્યું? બજારમાં એવો કોઈ રહ્યું નહીં. નહીં વાદળા એવા ગરી ગયા પણ આવશે નવા. આવ્યું આવ્યું આવ્યું. થોડ લે, થોડ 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 એ થોડ લે, એ થોડકી.
જબ્બર બીવરાયા હો, જબ્બર દોડતા ગયા, પટીઓ લેતા ગયા છે.
હવે કોઈ હર કરીને બોરે આવશે જ નહીં.
હવે આપણે બોરે બેસી અને આ પાવડર ધોઈ નાખવાનો.
પાવડર લૂસી નાખે આપણે રૂમાલ તેમાલ આવ્યા છે. પાવડર લુંખો પડશે ઘડીક તો.
હા હેડો.
હવે હાલ ના લુંખતા, ઘડીક બેહો પછી લુંખો
ના ના, લુસી તો નહીં, હવે ના આવે. અને જઈને હવે હુઈ જો ના, બાર વાગવા આયા.
લૂસી દો. હવે બાર વાગવા આયા પણ અહીંયા જબર બીવરાયા છે.
જબ્બર બીવરા, મજા આવી ગઈ. પણ હાડો જેવું લુંઘણ હોય એવું હવે ઘરે જાય ને હુઈ દોરા.
હવે હાથ પગ ધોઈને હુઈ જાઓ,
ઓવે હવે બોરે રહ્યા ને ગયા, ઊંઘવા નહીં આવે આજ તો.
ઊંઘવા નહીં આવે આજ તો ગમે એમ.
હવે ગમે એમ લાઈટ પડી રહે વેલા.